ભૂપેન્દ્ર ઝાલાએ કરેલા કૌભાંડનો મામલો. અરવલ્લીના માલપુર વિસ્તારના એજન્ટના રિમાન્ડ મંજૂર થયા છે. મયુર દરજીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. મયુર દરજી એશ આરામની જિંદગી જીવતો હતો. મયુર દરજી રાજસી ઠાઠ માઠના વીડિયો વાયરલ થયા છે. ફોર્ચ્યુનર જેવી લક્ઝુરિયસ કાર લઈને ફરતો હતો મયુર. બીઝેડનું બોર્ડ લગાવીને ફરતો મયુર દરજી. માલપુર બીઝેડની ઓફિસના ઉદ્ઘાટનમાં એમએલએ ધવલસિંહ ઝાલા પણ દેખાયા હતા. ધવલસિંહ ઝાલાના મત વિસ્તારનો છે મયુર દરજી. તો મયુર દરજી કે જે રાજશી ઠાઠ માઠ માણતો હતો, લક્ઝુરિયસ કારમાં ફરતો હતો, બીઝેડ ગ્રુપનું બોર્ડ લગાવીને ફરતો હતો. હવે જ્યારે કૌભાંડ સામે આવ્યું છે, હવે મયુર દરજીના ઠાઠમાઠ પણ નીકળશે. રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. ધવલસિંહ ઝાલા જે બાયડના ધારાસભ્ય છે તેમના મત વિસ્તારનો છે આ મયુર દરજી અને અગાઉ બીઝેડ ગ્રુપના એક કાર્યક્રમમાં પણ ધવલસિંહ ઝાલા દેખાયા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મહર્ષ પાસેથી. મહર્ષ, બીઝેડ ગ્રુપનું કૌભાંડ જે સામે આવ્યું છે તેમાં હવે તપાસનો ધમધમાટ તો શરૂ થયો છે. હવે મયુર દરજી કે જે એશ આરામની જિંદગી જીવતો હતો એ પણ લોકોના પૈસે તાગડધીના કરતો હતો અને હવે તેના પણ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. શું અપડેટ?
જી વત્સલ, ચોક્કસથી અપડેટ મળી રહ્યા છે કે જે મયુર દરજી હતો તેમની બ્રાન્ચ અહીંયા માલપુર ખાતે બીઝેડ ગ્રુપની ખોલવામાં આવી હતી અને આ બીઝેડ ગ્રુપની બ્રાન્ચ જ્યારે ખોલવામાં આવી હતી ત્યારે માલપુર અને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને બીઝેડ ગ્રુપના સીઈઓ જે ઠગાઈ કરીને અત્યારે લોકોના રૂપિયા ચાઉ કરી ગયા છે, ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફોટાઓ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને અવારનવાર ગઈકાલે પણ સોશિયલ મીડિયાની અંદર ઝી ચોવીસ કલાકમાં આપણે ધવલસિંહ જે ધારાસભ્ય છે તેમને ભૂપેન્દ્રની જે આ જે ઠગાઈની જે આખી જે સ્કીમ છે એ સ્કીમને પ્રમોટ કરતો એક વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ આજે સોશિયલ મીડિયાની અંદર મયુર દરજી જે એજન્ટ હતો અરવલ્લી જિલ્લાનો સૌથી મોટો, તેના બીઝેડ ગ્રુપની ઓફિસના ઉદ્ઘાટનમાં માલપુર અને બાયડના ધારાસભ્ય કે જે જેમના વિસ્તારની અંદર, જેમના મત વિસ્તારની અંદર આ મયુર દરજી પણ આવે છે, તેમના ઓફિસની ઉદ્ઘાટનની અંદરના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે ફુલહાર પહેરાવીને તેમનું સ્વાગત પણ કરવામાં આવે છે અને તે જે ઉદ્ઘાટન છે એ પણ એમના તરફથી કરવામાં આવ્યું છે. અને વારંવાર આવી રીતના જે અવારનવાર જે નેતાઓ છે, નેતાઓ સાથે જે ઠગ ભૂપેન્દ્ર ઝાલા છે કે આ મયુર દરજી છે તેમના ફોટાઓ પણ વાયરલ થઈ રહ્યા છે. એટલે આશંકાઓ લોકોની વચ્ચે એવી વ્યક્ત થઈ રહી છે કે ક્યાંક આ લોકોને રાજકીય પીઠબળ મળી રહ્યું છે, રાજકીય ટેકો મળી રહ્યો છે, જેના કારણે આટલું કૌભાંડ આ લોકો આચરી શક્યા. પરંતુ હવે જયારે સમગ્ર મામલો ખુલ્લો પડી ગયો છે ત્યારે કોઈ પણ નેતા ખુલીને બોલવા માટે તૈયાર નથી અને નેતાઓના જે આ ઠગાઓ સાથેના જે ફોટોસ હતા તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે અને લોકો પણ હવે સમજી રહ્યા છે કે આ જે ઠગો અને જે રાજકીય નેતાઓ છે ક્યાં તેમની સાંઠગાંઠ દેખાઈ રહી છે.
બિલકુલ મહર્ષ, માહિતી બદલ આભાર.
બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ, છ લાખ, સાત લાખ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ લાખ, એકવીસ લાખ, બાવીસ લાખ, બાવીસ પાંચસો, વીસ, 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 ત્રેવીસો, ત્રેવીસ બસો, ત્રણસો, ચારસો, પાંચસો, ત્રેવીસ લાખ પચાસ હજાર. આ પચાસ હજાર પાછળથી ચોવીસ લાખ. ચોવીસ લાખની આજની ગેમ છે આપણી, જે નારિયેલ પાણી પચીસ હજારનું, પાણીની બોટલ દસ હજારની. આ રીતે પરચુરણ ખર્ચા માટે આપણે ચોવીસ લાખનું ફંડ આજે group માટે ફંડ એકત્રિત કરવામાં આવ્યું છે. ધન્યવાદ bz group.